દીકરી તો પારકી થાપણ કહેવાય, દીકરી એ પારકું ધન છે, એવું પહેલાના જમાનામાં આપણે સાંભળતા હતા. પરંતુ જ્યારે ગર્ભવતી મહિલા અને એમના પરિવારને ખબર પડે કે અમારા ઘરે નાનું બાળક આવવાનું છે, અને અત્યારે લોકો ખાસ એવું જ કહેતા હોય છે કે અમારા ઘરમાં લક્ષ્મીના પગલાં પડે. પણ જ્યારે પણ લક્ષ્મીના ઘરમાં પગલાં પડે એટલે આપણે વિચારવાનું ચાલુ કરી દેતા હોઈએ છીએ કે આને જેટલું અમારાથી અપાશે એટલું બધું જ આપીશું. આજે હું તમને એ બતાવીશ કે તમે 21 વર્ષમાં 75 લાખ રૂપિયા તમારી ભૂલકીના બધા જ ખર્ચા ઉઠાવવા માટે કેવી રીતે લઈ શકો છો અને એ પણ થોડા થોડા કરીને જમા કરીને તમે 21 વર્ષમાં 75 લાખ રૂપિયા કેવી રીતે એ પણ સરકાર પાસેથી લઈ શકો છો. તમે પણ હવે જાણવા માટે આતુર છો કે 21 વર્ષમાં 75 લાખ રૂપિયા કેવી રીતે આપણે કમાવી શકીએ, તો આજે હું તમને આ વિડીયોમાં એ જ બતાવવાની છું. આપણા ભારત સરકાર દ્વારા એક યોજના બહાર પાડવામાં આવી છે, જે યોજનાનું નામ છે સુકન્યા સમૃદ્ધિ યોજના, કે જેમાં અત્યાર સુધી જેટલી પણ યોજનાઓમાં રિટર્ન આપણા સરકાર દ્વારા આપવામાં આવે છે એનું સૌથી વધારે રિટર્ન તમને આ યોજનામાં મળશે. 8.2% જેટલું તમને વ્યાજ આપવામાં આવશે આ યોજનાની અંદર. આ યોજનામાં તમારે 21 વર્ષ સુધી ઇન્વેસ્ટ કરવાનું છે. આમ તો જો ઇન્વેસ્ટ તમે મ્યુચ્યુઅલ ફંડમાં એસઆઈપી લઈને કરી શકો છો, સ્ટોક માર્કેટમાં ઇન્વેસ્ટ કરીને કરી શકો છો, પરંતુ વાત દીકરીની છે, इसमें રિસ્ક નહીં લે શકતે, એટલે આપણે આમાં કોઈ રિસ્ક લેવા માંગતા નથી. એટલે આપણે ભારત સરકાર દ્વારા અને એમાંય સૌથી વિશ્વાસપાત્ર આ જે યોજના છે એને માનવામાં આવે છે. હજી જો કે આ યોજના વિશે લોકોને એટલી બધી ખબર નથી, એટલે અમે અમારા માધ્યમથી આ યોજનાને તમને જણાવવાની કોશિશ કરી રહ્યા છે. આ યોજનામાં હવે તમારે શું કરવાનું છે એ હું તમને જણાવીશ. 21 વર્ષ સુધી તમારે પૈસા ભરવાના છે, પરંતુ વસ્તુ ધ્યાનથી સાંભળશો, 15 વર્ષ સુધી તમારે દર વર્ષે 1.5 લાખ રૂપિયા ભરવાના છે. એટલે દર વર્ષે 1,50,000 રૂપિયા તમારે તમારી દીકરીના નામ પર ભરવાના છે. તમારા દીકરીના નામથી અકાઉન્ટ ખોલાવવાનું છે, પણ ક્યાં એ હું તમને પાછળથી બતાવીશ. 1.5 લાખ રૂપિયા તમારે 15 વર્ષ સુધી ભરવાના છે. હવે તમને એવો વિચાર આવશે કે તમે તો 21 વર્ષની વાત કરી, તો તમે હવે 15 વર્ષ કેમ કહી રહ્યા છો? તો 15 વર્ષ એટલા માટે કહી રહી છું કારણ કે 15 વર્ષ માટે તમારે 1.5 લાખ રૂપિયા ભરવાના છે અને જે 8.2% તમને વ્યાજ મળવાનું છે એ બધું જ વ્યાજ ભેગું થઈને 15 વર્ષમાં તમારી પાસે, એટલે કે તમે જ્યાં ખાતું ખોલાવ્યું છે ત્યાં 46 લાખ રૂપિયા જમા થશે. પરંતુ એ પૈસા તમારે ઉપાડવાના નથી. હવે 6 વર્ષ માટે એ જે ખાતું છે, પૈસા છે તમારા ત્યાં ને ત્યાં જ રહેશે અને પછી જ્યારે મેચ્યોરિટી ડેટ એટલે કે 21 વર્ષ પછી તમે તમારી બાળકીના નામે જે પણ આ યોજનામાં ફોર્મ ભર્યું છે એમાંથી તમને મળશે 75 લાખ રૂપિયા. એટલે 21 વર્ષની મેચ્યોરિટી પર તમને 75 લાખ રૂપિયા મળશે.
અને સૌથી વધારે સારી બાબત એ છે કે જેટલી પણ આવક ભેગી થાય છે એમાં ટેક્સ આપવાનો નથી, એટલે કે આ 75 લાખ રૂપિયામાં તમારે કોઈ પણ પ્રકારનો ટેક્સ ભરવાનો નથી. હવે તમને એવું થશે કે 75 લાખ રૂપિયા મળી જશે, પરંતુ જો મહિને વિચારીએ તો કેટલા થાય? તો જો તમે આખા વર્ષમાં 1.5 લાખ રૂપિયા ભરો છો તો મહિને તમારે 12,500 રૂપિયા ભરવાના આવે છે. એટલે આપણે નોકરી કરતા હોય અને આપણી બાળકી માટે આપણે મહિનાના 12,500 ભરી શકીએ. એટલે 21 વર્ષે તમને 75 લાખ રૂપિયા મળશે. એટલું જ નહીં, હવે તમને હું એ જણાવું કે આ ફોર્મ, આ વિગતો તમારે ક્યાં જઈને ભરવાની રહેશે. તો પોસ્ટ ઓફિસ, તમારા જે તે વિસ્તારના આજુબાજુ જે પોસ્ટ ઓફિસ હોય ત્યાં જઈને તમે વાત કરો જે અધિકારીઓ છે એમની સાથે, એ આ યોજના વિશે તમને પ્રોપર માહિતી આપશે, પ્રોપર ઇન્ફોર્મેશન આપશે, પછી તમે ત્યાં પૈસા ભરી શકો છો. હવે તમને એવું હશે કે રિસ્ક તો નથી ને? જો સ્ટોક્સ માર્કેટમાં તમે ઇન્વેસ્ટ કરો છો તો એ સ્ટોક માર્કેટ થોડું હાઈ લો રહેવાની પીચમાં તમને થોડો ડર લાગી શકે છે કે તમારી સાથે સ્કેમ થઈ શકે છે, પરંતુ આ ભારત સરકાર દ્વારા, આપણી ભારત સરકારની છે, દેશ આપણો છે, જ્યાં સુધી દેશ છે ત્યાં સુધી તમારા પૈસા પોસ્ટમાં સેફ છે. સરકાર ભલે ગમે તેની હોય, પરંતુ જ્યાં સુધી આ દેશ છે ત્યાં સુધી પોસ્ટ ઓફિસમાં તમારા બધા જ પૈસા એકદમ સુરક્ષિત રહેવાના છે. હવે તમારે કયા કયા ડોક્યુમેન્ટ્સ આપવાના છે હું નીચે ડિસ્ક્રિપ્શનમાં લખી દઈશ. આવા જ વિડીયો માટે જોતા રહો Live24 News Gujarat.